હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કર્મની થીયરી અને સ્વાસ્થ્ય વિષય પર સુમનદીપ વિદ્યાપીઠમાં આજથી બે દિવસના રાષ્ટ્રીય વર્કશોપનો શુભારંભ થયો. પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, ઇસરોના વૈજ્ઞાનિક ભંડારી તથા ડૉક્ટર બિપિનભાઈ શાહ, ડૉક્ટર ધરમચંદ જૈન સહિત અનેક સ્કોલર ભારતભરમાંથી પધાર્યા. જૈન અગ્રણી તથા એમએસયુના જૈનિઝમ કોર્સના કોઓર્ડિનેટર દીપક શાહે જણાવ્યું કે Vadodara ના સુમનદીપ વિદ્યાપીઠમાં બે દિવસની રાષ્ટ્રીય કર્મશાળાનું આજે સુમનદીપ વિદ્યાપીઠના હોલમાં ઇસરોના વૈજ્ઞાનિક doctor Bhandari, doctor Mansukhbhai Shah, chancellor doctor Harshadbhai Shah, vice chancellor Rajesh Bharani, registrar ચંદ્રમણીજીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દરમિયાન આ બે દિવસના વર્કશોપના ચેરમેન ડૉક્ટર બિપિન દોશી જણાવ્યું કે આખા ભારતભરમાંથી મુંબઈ, બેંગ્લોર, જોધપુર, મુરાદાબાદ, કલકત્તા, દિલ્હી, અમદાવાદ સહિત અનેક નગરોમાંથી આ વર્કશોપમાં ભાગ લેવા તમામ લોકો પધાર્યા છે. આ કાર્યક્રમ સંગઠન મંત્રી ડૉક્ટર આશીષ શાહ બે દિવસ ચલાવનાર છે. વર્કશોપની વિગતો આપી સુમનદીપ વિદ્યાપીઠના ફાઉન્ડર પ્રેસિડેન્ટ ડૉક્ટર મનસુખભાઈ શાહ જૈન જીવન પદ્ધતિની શરીર પર શું અસરો થાય છે તેની માહિતી આપી અને સામાયિક પ્રતિક્રમણ, ખમાસણા આપવાથી શરીરમાં કેવા ફેરફારો થાય છે તે જણાવ્યું. તીર્થકર મહાવીર યુનિવર્સિટી મુરાદાબાદથી ભાગ લેવા આવેલા પ્રોફેસર ધરમચંદ જૈન કર્મની સાચી સમજ આવી જાય તો કેવી રીતે પાપથી પાછા હટી શકાય અને કેવી માનસિક શાંતિ મળે છે તથા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કેન્સર જેવી બીમારીમાં જૈન ઉપવાસ કેવી રીતે દવાનું કામ કરે છે તેના ઉપર પ્રકાશ પાડ્યો. આજના કાર્યક્રમમાં પદ્મશ્રી કુમારપાળ દેસાઈએ જુદા જુદા ધર્મોના કર્મની થિયરી વિશે શું કહેવામાં આવ્યું છે તેની તુલનાત્મક માહિતી આપી. એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે સુમનદીપ વિદ્યાપીઠના ડૉક્ટર દીક્ષિતે જણાવ્યું કે આ બે દિવસના વર્કશોપને જાણીતા વિદ્વાન ડૉક્ટર જીઓરાજ જૈન તથા એસપી જૈન તથા ડૉક્ટર સિસોદિયા સેનની અધ્યક્ષતામાં કરાશે. વધુમાં દીક્ષિતે જણાવ્યું કે કર્મની થિયરી અને હેલ્થ સાથે કેવો અને કેટલો સંબંધ છે તે વિશે ભારતભરની યુનિવર્સિટીના પ્રોફેસર તથા જૈન ફિલોસોફર પણ મોટી સંખ્યામાં જોડાશે. દરમિયાન ડૉક્ટર આશીષ જૈને જણાવ્યું કે બીજા ધર્મમાં કર્મની થિયરી કઈ રીતે જુદી પડે છે તે વિશે પણ તજજ્ઞો વિસ્તારથી પોતાના મંતવ્યો રજૂ કરશે. આ બંને દિવસ ડૉક્ટર ઘનશ્યામભાઈ પરમાર મોડરેટરની ભૂમિકા ભજવશે.
करने वाला तत्व क्या है? तो वो है मनुष्य का अहम और उसकी वासना है।
Generation, they are asking for the evidences.
That by speech, et cetera, all these things. But so basically, the idea is behind.
Uh, we are going to do a lot of uh, research activities in this university.
Thank you, thank you.
या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता।
Definitely go to understand the relation between the three doshas and the three gunas. Like we can say that the Vata is Rajoguna and Sattva.
આજે સુમનદીપ વિદ્યાપીઠમાં એક સરસ મજાની રાષ્ટ્રીય કાર્યશાળાનું આયોજન થયું છે. આપણી સાથે સુમનદીપ વિદ્યાપીઠના ફાઉન્ડર પ્રેસિડેન્ટ મનસુખભાઈ શાહ છે. આ જે કોર્સ આખો અહીંયા જે ચાલી રહ્યો છે એનું માર્ગદર્શન કરે છે ને જે ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છે એવા ડૉક્ટર બિપિનભાઈ શાહ મુંબઈથી ખાસ પધાર્યા છે. આપણી સાથે ઈસરોના વૈજ્ઞાનિક એવા નરેન્દ્રભાઈ ભંડારી સાહેબ છે. આપણે નરેન્દ્રભાઈને પૂછીએ કે સાહેબ, હેલ્થ અને જૈનિઝમ આ કન્સેપ્ટ કેવી રીતે બેસે છે?
आज जो डिस्कशन हुआ है वो कर्म थ्योरी पे, तो जैनिज्म का एक प्रिंसिपल है कि आप अपने बिहेवियर से कर्म को दूर कर सकते हैं, नष्ट कर सकते हैं। तो जेनेटिक इफेक्ट और एपिजेनेटिक इफेक्ट दोनों पे चर्चा हुई और जैन धर्म की जो पद्धतियां हैं, मेडिटेशन और तपस्या, पीनेंस वगैरह, इससे अपने जीन्स को इफेक्ट करके आप न केवल अपने प्रेजेंट जीन्स, प्रेजेंट कर्म को, बल्कि संचित कर्म को भी आप उनका नाश कर सकते हैं और अपने को प्योरीफाई कर सकते हैं। तो ये हेल्थ के लिए बहुत आवश्यक है। डाइटरी प्रैक्टिसेस, मेडिटेशन और तरह तरह की तपस्या पर उनका कर्म से क्या संबंध है उसके बारे में चर्चा हुई है। और आज विश्व को सबसे ज़्यादा ज़रूरत जैन कंसेप्ट्स की है, क्योंकि सब जगह कन्फ्लिक्ट चल रहे हैं। तो इसकी एप्लीकेशंस, इसकी स्टडी और इसकी रिसर्च, इन तीनों बातों की और ह्यूमैनिटी के बेनिफिट के लिए, सब लोगों के भलाई के लिए और शुद्धिकरण के लिए जैन कंसेप्ट बहुत आवश्यक है, उस पर चर्चा हुई।
मुझे याद आ रहा है सर, सुमन मनसुख भाई शाह साहब ने यहाँ पे आचार्य राजरत्न सूरी महाराज साहब चातुर्मास में विराजमान थे। तीन सौ पचहत्तर लोग ने एक महीने का मासक श्रमण का उपवास किया था। तो सभी जो मासक श्रमण शुरू हुआ उसके पहले सभी लोगों का फिजिकल चेकअप किया गया था। डॉक्टर आशीष भाई है हमारे साथ। तो उसमें बाद में पंद्रह दिन के बाद और तीस दिन जब पूरा हुआ उसके बाद जो कुछ देखा गया उसमें बहुत आश्चर्यजनक रिजल्ट निकल के आए कि भाई हेल्थ का ये जैनिज्म और उनके उपवास की जो पद्धति है उससे डायरेक्ट संबंध है। हमारे पास एक सिक्सटी सेवन साल का एक धर्मेश भाई करके जिसको ब्रेन कैंसर था और उसको ये केवल जैन पद्धति से उपवास किया उससे उसकी पूरी बॉडी में, डॉक्टर ने बोला था छह महीने से ज्यादा जिएगा नहीं, आज दस साल हो गए, वो आदमी जिंदा है। तो इसका जो प्रैक्टिकल रेलेवेंस है और आज का जो टॉपिक है, वो बहुत ही अच्छा मनसुख सर ने और बिपिन भाई ने किया है, ये मैं आपको रिमाइंड कर। આજે સુમનદીપ વિદ્યાપીઠ ખાતે એક સરસ મજાના જૈન ફિલોસોફી અને રિસર્ચ ડિપાર્ટમેન્ટ છે, એના દ્વારા ભારતભરના સ્કોલરોની એક કાર્યશાળાનું આયોજન સુમનદીપ વિદ્યાપીઠ ખાતે થયેલું છે. આપણી સાથે સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર આશીષ શાહ છે. આપણે આશીષભાઈને પૂછીએ, આ આખો બે દિવસનો જે કાર્યક્રમ છે, કાર્યક્રમનો થીમ શું છે અને કેટલી જગ્યાએથી અહીંયા લોકો આવેલા છે?
અ, જી, અ, જય જિનેન્દ્ર. આ બે દિવસની જે કોન્ફરન્સ છે એનું પહેલાં જો જે જે થીમ છે એનું નામ છે Theory of Karma and its effect on health. એટલે કે કર્મ કરવા દ્વારા હેલ્થ પર શું ઇફેક્ટ આવે છે એની આ યુનિક ટાઈપનો એક અ, રાષ્ટ્રીય વર્કશોપ યોજવામાં આવ્યો છે, જેમાં લગભગ અક્રોસ ઇન્ડિયામાં લગભગ છ થી સાત રાજ્યોના અ, જૈન સ્કોલર ઉપસ્થિત રહ્યા છે. ઉપસ્થિતિમાં સ્પેશિયલી ડૉક્ટર કુમારભાઈ ભાઈ દેસાઈ, અ, જે પદ્મશ્રી છે, એ પણ હાજર રહ્યા છે. અ, આ વર્કશોપ ટોટલ બે દિવસનો છે અને વર્કશોપ યોજવાનો હેતુ, જે પ્રમાણે મેં કહ્યું કે કર્મની હેલ્થ પર શું ઇફેક્ટ હોઈ શકે એના પર છે. મુખ્યત્વે અ, લગભગ બારથી ચૌદ સેશન્સ અલગ અલગ અ, કર્મ થિયરી અને એને સાયન્સ સાથે કઈ રીતે જોડી શકાય અ, એ માટેના રાખવામાં આવેલા છે. એટલે કે ફિલોસોફી પાર્ટ પણ છે અને ફિલોસોફીને સાયન્સ સાથે કઈ રીતે આપણે કનેક્ટ કરી શકીએ એનું બી અહીંયા ડિસ્કશન કરવામાં આવશે. અ, મુખ્યત્વે આ વર્કશોપનો હેતુ એ છે કે ફ્યુચરમાં આ એક નવો રિસર્ચનો સ્કોપ બની શકે એ માટેનો આ પ્રાથમિક અ, અ, પ્રયાસ છે, જેના માટે જે સુમનદીપ વિદ્યાપીઠ યુનિવર્સિટી અ, દ્વારા યોજવામાં આવ્યો છે. અત્રે અમે અ, ઉપસ્થિત સર્વે સ્કોલર્સનો આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.
આજે તીર્થંકર મહાવીર યુનિવર્સિટીના પ્રોફેસર ધરમચંદજી છે, જે સુમનદીપ વિદ્યાપીઠમાં પોતાના જૈનિઝમ અને હેલ્થ ઉપર કેવી રીતે એ કામ કરે છે એ વિશે પોતાના વિચારો પ્રગટ કરી- કર્યા છે એમને. તો આપણે એમને પૂછીએ, સાહેબ, જૈનિઝમ અને હેલ્થ એ કેવી રીતે રિલેટેડ હોતા હૈ?
जैन धर्म ऐसा धर्म है जो आत्मिक, मानसिक और शारीरिक तीनों प्रकार के स्वास्थ्य को सुधारने का काम करता है। यानी इसमें समग्र स्वास्थ्य की बात है। आत्मा कैसे शुद्ध हो सकती है, मन कैसे शुद्ध हो सकता है और शरीर भी कैसे स्वस्थ रह सकता है, इन तीनों का उपाय जैन दर्शन में बताया गया है। जैन कर्म थ्योरी अपने आप में इस प्रकार का सिद्धांत है कि जो हम जो वर्तमान में हैं वो हमारे कर्मों के अनुसार हैं। दुखी हैं तो अपने कर्मों के अनुसार हैं, सुखी हैं तो अपने कर्मों के अनुसार हैं। तो रोग भी एक प्रकार का दुख है, चाहे वो शारीरिक दुख हो, शारीरिक दुख के रूप में रोग हो, चाहे मानसिक दुख के रूप में रोग हो अथवा आत्मिक दुख के रूप में रोग हो, तीनों प्रकार का ही वो रोग ही है। उस रोग को मिटाने का उपाय है हम अपने कर्मों को सुधारें, नया कर्म करें, उसको अच्छे ढंग से करें, सबके प्रति सद्भाव रखें, सबके प्रति अच्छा व्यवहार करें और सबके प्रति मन में अच्छा भाव रखें, अच्छे वचन बोलें और अच्छा आचरण करें, तो उससे हमारा स्वयं का सुधार होगा, शारीरिक स्वास्थ्य भी अच्छा होगा, तीनों प्रकार का स्वास्थ्य अच्छा होगा और लोगों से व्यवहार भी अच्छा बनेगा। जैन दर्शन में तपस्या का जो सिद्धांत है, तपस्या करने के साथ हम कर्म की निर्जरा करते हैं तो उससे आत्मिक स्वास्थ्य ठीक होता है, लेकिन तपस्या के द्वारा शरीर भी स्वस्थ होता है। आज कैंसर की चिकित्सा के लिए उपवास को उपाय माना जाता है। लगातार उपवास करेंगे तो कैंसर भी ठीक हो सकता है। ऐसे अन्य रोगों को भी ठीक होने का अवसर प्राप्त होता है, क्योंकि शरीर में इतना ऑक्सीडेंट इकट्ठा हो जाता है कि वो उपवास से उसको दूर किया जा सकता है। तो उपवास भी अपने आप में एक महत्वपूर्ण है और अपने क्षमा का भाव है, प्रेम का भाव है, करुणा का भाव है, अहिंसा का भाव है, अपरिग्रह का भाव है, यह सब भी हमारे स्वास्थ्य को ठीक करने में मदद करते हैं और इससे हम अपना तीनों प्रकार का स्वास्थ्य अच्छा बना सकते हैं।